મેં કાલે જોયું કોંગ્રેસવાળા ફક્ત ફક્ત કોઈને માટે ખરાબ બોલવા માટે જ ઉભા થયા હતા પણ કોંગ્રેસવાળાને પૂછો તો ખરા કે તમે જીતીને આવશો અમારા માટે કરશો શું ક્યારેક પૂછો તો ખરા એમને કે તમે શું કરવાના છો એમની જોડે કોઈ મુદ્દો નથી પણ પૂછજો કે અમને ખબર છે કે તમે આવશો તો શું શું થશે ફરતી ઉનાળા આવશે માટલા પૂડશે પાણી માટે લોકો તળવળ કારણ કે કભાગ્યા એવા છે કે મોદી સાહેબ આ પછી ક્યારે દુષ્કાળ નહીં પડ્યો પણ કોંગ્રેસ હતી તો દર પાંચ વર્ષે બે દુષ્કાળ આવતા હતા આપણા ઉપર કારણ કે એમાં સચ્ચાઈ નથી ઈમાનદારી નહોતી એવા લોકોને કહું છું કોંગ્રેસ આવશે તો ફરીથી ભાઈરાજ આવશે કોંગ્રેસ આવશે તો ફરીથી એ ભ્રષ્ટાચાર આવશે કોંગ્રેસ આવશે તો આ દેશ ને તોડવાની તાકાતો આવશે કોંગ્રેસ આવશે તો ફરીથી આ દેશની સુરક્ષા અસુરક્ષિત થશે એટલે તમને વિનંતી કરવા આવ્યો છું આ ગલબા ભાઈ ની દીકરી લડે છે અને ગલબાભાઈ નો ઋણ ઉતારવાનો સમય છે જો આપણે દસ વર્ષ પહેલા આપણી ભેંસને ધોખો મારેલો ભૂલી શકતા હોય તો જેને આ ડેરી ની સ્થાપના કરી અને ડેરી થકી આ કોઈ કરતા સુખી થયો છે એનો ગુણ ભૂલાય કરો એમણે કહ્યું કે તમને બહુ એવું હોય તો કે ચેરમેન બનાવી દો સમય આવશે તો એ પણ કરીશું પણ અત્યારે સંસદ બનાવવા છે અમારે સંસદ એટલે બનાવા છે નરેન્દ્રભાઈ ની જોડે કમળ મોકલવું છે ચિતડવા એટલે જ છે કે નરેન્દ્રભાઈ ની જોડે કમળ મોકલવું છે દસ વર્ષમાં દેશ બદલાણો છે દસ વર્ષમાં દેશની અંદર લોકોનું જીવન ધોરણ બદલાણું છે

આ દેશ આપણો રામ આ આપણા બાળકો આ દેશની અંદર પૂજે છે પણ હજુમાં રામે કહ્યું હશે કે સીતા ચિંતા ના કર ગુજરાતમાંથી નરેન્દ્ર મોદી આવશે ને એ જ મારું મંદિર બનાવશે તમને રામ મંદિર બન્યું એ ના ગમ્યું રામ મંદિરના ના ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી ત્યારે કોંગ્રેસ વાળા ના પાડી તો શું અમે હિન્દુ નથી તમે હિન્દુ નથી તમે રામ નથી માનતા એમને રામ ગમતા જ નથી એટલે એમણે ના પાડી કે અમે નહીં જઈએ એવા કોંગ્રેસને માફ કરાય ખરું સાફ કરી દેવી પડે સાહેબ અને એવો જવાબ આપવો પડે કે એમને ખબર પડે બીજું એમણે એમના એક નેતા એવું કેતા કે અમને પાકિસ્તાન થી મુદ્દો જ નહીં દેખાતો તે દિવસો પણ જોયા છે કે કાશ્મીરમાં આયે દિન પાકિસ્તાન કાકરી ચારો કરતું પણ હવે પાકિસ્તાનમાં લોકોને ખબર પડી ગઈ છે કે પાકિસ્તાન ના લોકો એવું સ્વાગત નહીં ચિંતા મને ચિંતા એ છે કે જે લોકો જાતિવાદ થી મારા સમાજને ભરમાવાનો પ્રયત્ન કરે છે એવા લોકોને કહું છું સાત તારીખે ચૂંટણી પતી જશે પછી શું પછી શું પછી ક્યાં જવાનું વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાથી વિમુખ રાખ્યો વર્ષો સુધી સત્તા જોડે રહેવાને સત્તાની વચ્ચે રહી અને સરકારના લાભ લેવાય તો જ આ સમાજનો ઉદ્ધાર થાય કમનસીબી એ છે અમારી પણ જે સમાજમાંથી માંથી એવું નથી કે આ સમાજને મુખ્યમંત્રી નહી મળ્યા

આખા ગુજરાતના ઠાકોર સમાજ બક્ષીબન સમાજના દીકરા દીકરીઓ માટે યુનિવર્સિટી ને સ્કૂલ કોલેજ માટેનું ભૂમિ પૂજન કરવાનું છે એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું આપને મને ખબર છે ખાલી ખાલી વાંચો વાતો વચનો થશે ત્યારે હું ઠાકોર સમાજ નહીં કઉ છું આ ચૂંટણી કોઈ જાતિ ધર્મ કોઈ વ્યક્તિની નથી આ ચૂંટણી નરેન્દ્રભાઈની ની છે આખો દેશ નરેન્દ્રભાઈ બન્યો છે ત્યારે તમે કેમ પાછળ રહો છો તમારે પાછળ નહીં રહેવાનું

એમના એફિડેવિટો જોઈ લેવાના બધા દોસ્તો ચૂંટણી અમારે લડવાની પૈસા તમારે આપવાના દોડવાનું તમારે આ અમારી ઈચ્છાથી લડીએ છીએ અમે પેલા કોઈ પૂછતા તો નહીં અમે ત્યારે તમને વિનંતી કરું છું કે જોજો ભરમાતા નહીં વીસ દિવસ પૂરા થઈ જશે પછી શું આનો જવાબ કોઈ મને આપી દે તો હું સો ટકા એમની વાતનો જવાબ આપીશ